એક ગામમાં એક કૂકડો રહેતો હતો.
બપોરના સમયે તે
તે ખૂબ જ અવાજ કરતો અને બીજાને વારંવાર ઉપદેશ આપતો, મારે જેવી બધી પાસે બુદ્ધિ હોવી જોઈએ.
કરતો હતો. ચરાવવા તરફ
અવતરણ ચિહ્ન. એક દિવસ તે બગીચામાં ફરતો ફરતો એક બિલાડી સામે આવ્યો.
કરવા બેઠો હતો.
બિલાડી શાંતિથી બેઠી હતી.
તેની પાસે જઈ વાર્તા કરવા
કૂકડો, હું તને એક સારા વિચારો ભરી વાર્તા કહું કે નહીં?
રોટલાની તરફ લઈ ગયો.
અવતરણ ચિહ્ન. બિલાડી હસતા, શાંતિથી બેઠા છીએ.
કાગડાએ તાજી દૂર ઝાડની નીચે રોટલો ખાવાનો કરવા લાગ્યો.
વાર્તા પછી. પણ કૂકડો નહીં માન્યો. તે બોલતો રહ્યો. ઉડી ઉડીને અજીબ અવાજો કરતા રહ્યો.
બિલાડી કાગડાની
બિલાડી થોડા સમય પછી કહ્યું, તારે શું ખબર કે વાત ક્યારે કરવી અને ક્યારે શાંતિ રાખવી?
તે ઝાડ આ સમજે થોડા
અવતરણ ચિહ્ન. કૂકડો જવાબ આપ્યો, મારે તો બધાને શીખ આપવી છે.
વળી તમામ
બિલાડી સ્મિત કરતી બોલી, શીખ આપવી સારી છે, પણ પહેલા પોતાના વર્તનથી શીખવવું વધુ સારું છે.
શિયાળની અને વધુ ખોરાક
કૂકડો શરમાઈ ગયો અને શાંત થઈ ગયો.
બધાએ સાંભળવાનું કહ્યું છે.
શિક્ષા. મોરલ. શીખ આપવી સારી છે, પણ સૌથી પહેલા પોતે યોગ્ય વર્તન કરવું જરૂરી છે.
તમે વખાણ વધુ ખોરાક
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
તે મોં જ મોંમાંથી રોટલા
Please subscribe, like, and share my videos more updates.
શિયાળે તૈયાર
Also, follow my Facebook page for more updates.
રોટલાનો ટુકડાને.